તળાજાના વાલર ગામે ગામજનોની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો. આજે દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારના વાલર ગામે લોક દરબારનું આયોજન કરવામાં આવેલ, જેમાં મહુવા મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન તેમજ દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીએસ મકવાણા, દાઠા પોલીસ સ્ટાફ સહિતની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન કરાયું હતું. વાલર ગામના સરપંચ, અગ્રણીઓ, ખેડૂતો, વેપારીઓ, ગામજનો સહિત ઉપસ્થિત રહેલ, જેમાં વાલાર ગામમાં લોકોના પ્રશ્નો સાંભળી યોગ્ય નિરાકરણ કરવામાં આવેલ. ગામ લોકોને કોઈ વ્યાજ કે સાયબર ક્રાઇમને લગતા કોઈ પ્રશ્ન હોય તો તેનો ઉકેલ લાવવામાં દાઠા પોલીસ સ્ટાફ તરફથી નિરાકરણ કરવામાં આવશેનું જણાવેલ. તેમજ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય તો પોલીસ સ્ટેશન જાણ કરવા જણાવેલ. તેમજ વ્યાજના વમળમાં ન ફસાવું અને કોઈ વ્યાજખોરી કરતા હોય, કોઈ પ્રશ્ન હોય તો દાઠા પોલીસ તરફથી નિરાકરણ કરાશેનું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
તો આ વાતમાં તમે ગામના હાલ તો 20, 25, તમે 30 લોકો છો, બરાબર? જે જેટલી 1500ની વસ્તી છે તમામના ધ્યાનમાં આવે, બરાબર? સરપંચ, તમે ગ્રામ સભા આયોજિત કરીને આ વાતનો તમે મારા તરફથી રજૂઆત કરજો બધા. બીજી કોઈ પોલીસને લગતી કોઈ પણ રજૂઆત હોય કહી શકો, એકદમ ખુલીને કહી શકો, કોઈ બીકની કોઈ વસ્તુ નથી. હવે આપણા
તળાજા તાલુકાના બોરડા ગામે વાડી વિસ્તારમાં સેમર વેચવાનું છે. ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. વાડી વિસ્તારમાં ઓઘા પુળા તૈયાર સેમર વેચવાનું છે. કોન્ટેક નંબર 7359742452 તેમજ 9714145373.